તો બોટાદમાં છેલ્લા 2 વર્ષથી ચૂંટણી ન થતા પાલિકાનો વિકાસ ખોરંભે ચડ્યો છે. 2 વર્ષથી ચૂંટણીઓ નહીં યોજાતા નગરપાલિકાઓ અને ગ્રામ પંચાયતો વહીવટદારોને હવાલે હોવાથી વિકાસલક્ષી કામો ઠપ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ જેવા વિકાસના કામો ખોરંભે ચડ્યા છે. તેમજ નગરપાલિકાને લગતી સમસ્યાઓ માટે શહેરીજનોએ રજૂઆત કરે છે, પરંતુ નગરપાલિકાના અધિકારીઓ સાંભળતા નથી, જેથી શહેરીજનો પરેશાન થઈ રહ્યા છે. જો પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય તો સમસ્યાઓ હળવી બને તેવું શહેરીજનોનું માનવું છે.
ચૂંટણી એ લોકશાહીનું અવિભાજ્ય અંગ છે અને લોકોને પોતાના પ્રતિનિધિ ચૂંટવાનો એક મોકો છે. માટે 5 વર્ષ માટે જો ચૂંટણી થાય તો લોકો એના પ્રશ્નો લઈને એના પ્રતિનિધિઓ સુધી પહોંચી શકે અને પોતાના પ્રશ્નો સોલ્વ કરી શકે. જો ગવર્મેન્ટ જે લોકકામ માટે ગ્રાન્ટ ફાળવે છે, એ ગ્રાન્ટનું સ્ટેટસ જાણવા માટે એના પ્રતિનિધિઓ હોવા બહુ જરૂરી છે.
અમે વોર્ડ નંબર 3માં રહેવી છીએ. બોટાદમાં નગરપાલિકા વિસ્તારમાં અમે રહેવી છીએ ને કોઈ પણ જાતના વિકાસના કામ ઠપ થઈ ગયા છે. રોડ, ગટર લાઈન કે કોઈ પણ વસ્તુમાં એ લોકો એવું કહે છે કે તમે સભ્યની સહી લઈને આવો. એ અહીંયા વોર્ડના સભ્ય તો સાહેબ કોઈ છે નહીં. આધાર કાર્ડ કાઢવું હોય તો એમ કે ઓળખાણ લાવો, તો ઓળખાણમાં સભ્ય જ હોય. સભ્ય સહી કરે તો ચીફ ઓફિસર સહી કરે, પણ અમારા કોઈ સભ્ય જ